પ્રદૂષણને રોકવા કેન્દ્ર સરકારે ઇલેક્ટ્રિક વ્હીકલ પ્રોજેક્ટ અમલી બનાવ્યો છે અને આ પ્રોજેક્ટ હેઠળ મોટા શહેરોમાં પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે 100 ઇલેક્ટ્રિક બસોની ફાળવણી પણ થઈ રહી છે. વડોદરા શહેરને જૂન માસમાં પ્રથમ તબક્કામાં 40 ઇલેક્ટ્રિક બસ અપાશે અને બાદમાં બાકીની 60 ઇલેક્ટ્રિક બસ આપવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાએ પણ શહેરમાં 15 જગ્યાએ ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ પોઈન્ટ બનાવ્યા છે. જો કે મોટા ભાગના ચાર્જિંગ પોઈન્ટ બંધ હાલતમાં છે. ચાર્જિંગ પોઈન્ટ પણ કેન્દ્ર સરકારની 15 કરોડની ગ્રાન્ટમાંથી બનાવાયા છે. ઇલેક્ટ્રિક વ્હીકલના ચાલકો પોતાના વાહનોને ચાર્જ કરવા માટે તો આવી રહ્યા છે, પરંતુ ચાર્જ નથી કરી શકતા, જેને લઈ વાહન ચાલકોમાં નારાજગી જોવા મળી. આ મામલે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટનું કહેવું છે, શહેરમાં જ્યાં જ્યાં ઇલેક્ટ્રિક ચાર્જિંગ પોઈન્ટ બંધ છે તેને ચાલુ કરાવીશું.
અહીંયા શું સ્થિતિ દેખાઈ રહી છે? કોર્પોરેશન સ્ટેશન તો મુકાયું છે, આવવા જવા માટે ફોર વ્હીલ આવી શકે. અહીંયા શું જોઈ રહ્યા છો?
બહુ સારું કહેવાય કે ઈવી ચાર્જિંગ સ્ટેશન કોર્પોરેશનમાં જ આપ્યું છે અને આવનારા દિવસોમાં પણ અહીં જ ચાર્જ વ્હીકલ થાય. પરંતુ આજની પરિસ્થિતિ પ્રમાણે તો જોવા જઈએ, જેમને ગ્રીન બેલ્ટ દોર્યો છે કે અહીંયા ગાડીઓ ઊભી રહીને ચાર્જિંગ કરશે, પરંતુ ત્યાં જ પેટ્રોલના વ્હીકલ્સ ઊભા છે, એટલે ત્યાં આવવાની જગ્યા નથી. એક તો બીજી વાત કરું કે કોર્પોરેશને સ્માર્ટ થવાની જરૂર છે, કારણ કે કોર્પોરેશનના પોતાના વ્હીકલ જ ડીઝલ પર ચાલે છે. 3.5 કરોડ જેટલો માતબર ડીઝલનો ખર્ચો કરવામાં આવે છે. તો તે ઘટાડવા માટે દરેકે દરેક લેવલે મેયરથી લઈને કમિશનરથી લઈને નાનાથી નાના કર્મચારીને જે સરકારી વ્હીકલ વાપરે છે તેની ઈવી કરવામાં આવે, જેથી આગળના દિવસોમાં ભવિષ્યમાં ખર્ચ ઘટે અને જોડે વાતાવરણ પણ સુધરે. હું તો આજે ભૂતપૂર્વ જે આપણા રહી ચૂક્યા છે રતન ટાટાજીને ધન્યવાદ આપવા માગીશ કે ઈવીની ક્રાંતિમાં તેમણે ઘણી હરણફાળ ભરી, ત્યારબાદ આજે વડોદરામાં પણ આ ઈવીની એક લહેર જાગી છે. આવનારા દિવસોમાં પણ કોર્પોરેશન સજાગ બને, પોતાના વ્હીકલ ઈવી માં ટ્રાન્સફર કરે અને આ ઈવી ચાર્જિંગ સ્ટેશનને ત્યાં અહીંયા જે જમાવડો લાગેલો છે તે લોકોને ઈવી ચાર્જિંગ કરવું હોય તો એની જગ્યા પૂરતી મળી રહે તે વ્યવસ્થા કરે.